જય સ્વામિનારાયણ મિત્રોને, જય માતાજી. કેમ છો બધા? તારીખ 3, કેટલા વાગ્યા છે? મને તો બહુ ઘડિયાળમાં જોતા આવડતું નથી. 10:15 થયા લાગે છે, બરોબર? તો આપણે તમને વરસાદ બતાવું હમણાં. હાલો, જો મારા ફૂલદાની છે, કેવી સરસ ફૂલદાની છે. હવે વરસાદ ચાલુ છે ધીમી ધારે. હાલો તમને હું બતાવું. જો તમે જોઈ શકો છો, ધીમી ધારે વરસાદ ચાલુ છે. છે ને? નવો જુગાડ કરવો હોય ને તો આ ડોલ હોય ને ડોલ, એને આવી રીતે તૂટલી ડોલ હોય નાખી ન દેવાય. આવી રીતે ઢાળ થતી હોય ત્યાં મૂકી દેવાની, એટલે તમારે ઠલવાની કે માથાકૂટ નહીં, ઓટોમેટિક વહી જાય. જો વહી જાય છે, દેખાય સરખું? તે આઘી વહી જાવ એટલે દેખાય તમને. જો દેખાય, અને પાણી વહી જાય છે એ દેખાય. જો આટલી ને આટલી ડોલ રહે ને આટલું ને આટલું પાણી આ બારું વહી જાય, બરાબર? અમારે ગુલાબ આવ્યા છે, મસ્તના છે ને ગુલાબ. આ કુંવાર પાઠું છે અને આ કયું ફૂલ કહેવાય આને કંઈ ખબર નથી, વાવી દીધું છે. આ લીંબુડી થઈ છે, આપણે બહાર વાવી દઈશું. અને આ મારા તુલસીના, આ ચક્કીબેન ચક્કાબેનનો માળો છે અમારા. જુઓ, એમના માટે અહીંયા પાણીનું કુંડું મૂક્યું છે. જો ચક્કીબેન.